Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ એમાં લોપની રીતથી ફૂટ પ્રશ્ન કરી રહ્યા છીએ, જેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો દાખલો છે. દાખલા નંબર બેનો ચોથો દાખલો છે આ. અને આ દાખલો પણ પરીક્ષા માટે મોસ્ટ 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 આઈએમપી છે. હવે તમારી સ્કૂલો ચાલુ થઈ ગઈ છે, ભણવાનું એ ચાલુ થઈ ગયું છે અને તમે પહેલેથી જ પહેલો અને બીજો ચેપ્ટર તો એકદમ કમ્પ્લીટ કર્યો હશે અને આજે આપણો ત્રીજો ચેપ્ટર પણ કમ્પ્લીટ થઈ જશે. એટલે સ્કૂલની અંદર જ્યારે તમે ભણશો ત્યારે રિવિઝન હશે, એટલે તમને દાખલા કરવાની પણ મજા આવશે અને ઝડપથી તમને દાખલા પણ આવડી જશે. તો ચાલો શરૂ કરીએ આજનો દાખલો, જેમાં કહે છે કે આ મીનાબેન છે એ બે હજાર રૂપિયા ઉપાડવા માટે બેંકમાં ગયા. હવે જુઓ કેટલા રૂપિયા એ ઉપાડે છે, ખાસ ધ્યાન રાખજો, બે હજાર રૂપિયા ઉપાડે છે. હવે કેશિયરને કહે છે કે ભાઈ મને પચાસની અને સોની નોટ જ આપજે. એટલે કેશિયર એમને કુલ પચીસ નોટ આપે છે, જેમાં અમુક નોટ પચાસ રૂપિયાની છે, અમુક નોટ સો રૂપિયાની છે. આપણે શોધવાનું છે કે કેશિયરે મીનાબેનને પચાસ રૂપિયાની કેટલી નોટ આપી અને સો રૂપિયાની કેટલી નોટ આપી. બંને મળી અને કુલ પચીસ નોટ આપી છે. એ આપણને કહી દીધેલું છે કે મીનાને કુલ પચીસ નોટ મળી છે, એટલે બંને મળી અને કુલ કેટલી નોટ મળી છે? એને પચીસ નોટ મળેલી છે. મીનાને કુલ પચીસ નોટ મળી છે, એટલે કે પચાસની એક્સ not હતી, એટલે કે ધારો કે પચાસની દસ નોટ હોય તો આપણે અહીંયા લખીએ દસ, અને સોની પંદર નોટ હોય તો અહીંયા આપણે લખીએ પંદર. પચાસની દસ not, સોની પંદર નોટ, એટલે દસ વત્તા પંદર પચીસ થાય. તો એવી જ રીતે અહીંયા આપણે પચાસની કેટલી નોટ મળી છે એ આપણને ખબર નથી, પણ એ ખબર છે કે પચાસની નોટ માટે આપણે સુધાર્યો છે એક્સ, કે પચાસની એક્સ not મળી છે અને સોની વાય not મળી છે. તો પચાસની કુલ નોટ એટલે એક્સ, સોની કુલ નોટ એટલે વાય, અને બંને મળી અને કુલ કેટલી નોટ મળી છે? પચીસ નોટ મળી છે. અહીંયા એક્સ છે એ પચાસની નોટની સંખ્યા દર્શાવે છે, વાય છે એ સોની કેટલી નોટ મળી છે, એક બે ત્રણ ચાર, તો એ વાય છે એ સોની નોટની સંખ્યા દેખાડે છે અને બંને મળી અને કુલ પચીસ નોટો મળેલી છે. તો સમીકરણ એક તો આપણો સિમ્પલ થઈ ગયો, ઝડપથી થઈ ગયો કે ભાઈ એક્સ અને વાય, એક્સ વત્તા વાય બરાબર પચીસ, ને આ સમીકરણ થઈ ગયો આપણો પેલો. હવે સમીકરણ બે, સમીકરણ બે માં કહે છે કે ભાઈ હવે સમીકરણ બે ક્યાંથી ગોતવું? સમીકરણ બે તો અહીંયા આપેલું નથી, કેવી રીતે શોધશું સમીકરણ બે? જો અહીંયા તમને ખાલી એમ જ કીધું છે કુલ પચીસ નોટ મળી. હવે જુઓ અહીંયા તો સીધું કીધું છે કે પચાસ અને સોની નોટ શોધો. પચાસ અને સોની નોટ શોધો તો બેન બીજું સમીકરણ નથી, છે બીજો સમીકરણ. સૌથી પહેલા સ્ટાર્ટિંગમાં મીનાબેન કેટલા રૂપિયા ઉપાડવા ગયા હતા? બે હજાર રૂપિયા. એનો મતલબ કે પચાસની નોટ અને સોની નોટ મળી અને બે હજાર રૂપિયા થવા જોઈએ. તો આપણે જોઈએ કે ધારો કે પચાસની ત્રણ નોટ તમને મળી હોય તો તમારા કેટલા રૂપિયા થયા? પચાસ ગુણ્યા ત્રણ. પચાસની ત્રણ નોટ મળી છે તો પચાસ ગુણ્યા ત્રણ એટલે પાંચ તેરી પંદર, પચાસ તેરી એકસો પચાસ રૂપિયા. એકસો પચાસ રૂપિયા તમને મળ્યા કહેવાય. પચાસની તમને ચાર નોટ મળી હોય તો તમે પચાસ ગુણ્યા ચાર એટલે બસો રૂપિયા મળ્યા એમ કહેશો. પચાસની જો તમને દસ નોટ મળી હોય તો પચાસ ગુણ્યા દસ એટલે પાંચસો રૂપિયા મળ્યા એમ તમે કહેશો. તો અહીંયા પચાસની એક્સ not મળી છે તો આપણે પચાસ ગુણ્યા શું કરવાનો? એક્સ. પચાસ રૂપિયા જે વેલ્યુ છે અને જેટલી નોટ મળી છે એ સંખ્યા. પચાસ રૂપિયાની તમને જો બે નોટ મળી હોય તો કુલ કેટલા રૂપિયા થયા કહેવાય? પચાસ દુ સો, પચાસ પચાસની બે નોટ એટલે સો રૂપિયા થયા કહેવાય. એવી જ રીતે પચાસ પચાસની એક્સ not એટલે પચાસ ગુણ્યા એક્સ, જેમ અહીંયા પચાસ ગુણ્યા બે સો થાય એમ પચાસ ગુણ્યા એક્સ પચાસ એક્સ રૂપિયા મળ્યા કહેવાય. અને સોની વાય not એટલે સો ગુણ્યા વાય રૂપિયા મળ્યા હોય. આ બંને રૂપિયા ભેગા થઈ અને કુલ કેટલા રૂપિયા મળ્યા? બે હજાર રૂપિયા મળ્યા. એ છે ને આ બે હજાર રૂપિયા. તો આ બની ગયો આપણો સમીકરણ બીજો. હવે જોશું અહીંયા કને ભાઈ પચાસ રૂપિયાની એક્સ not એટલે પચાસ એક્સ રૂપિયા, સો રૂપિયાની વાય not એટલે સો વાય રૂપિયા એમ મળી અને આપણને કુલ બે હજાર મળ્યા. હવે જો આ સમીકરણમાં સામાન્ય નીકળે છે ને તો કાઢો, સામાન્ય કાઢી નાખશો તો દાખલો સરળ પડશે. હા, કદાચ પરીક્ષામાં કોઈ સામાન્ય કાઢતા ભૂલી ગયો અને ડાયરેક્ટ દાખલો કરી આવ્યો તો બેન અમારા માર્ક્સ કપાશે? ના, નહીં કપાય. તમારો જવાબ સાચો આવવો જોઈએ, બોર્ડને એનાથી મતલબ હોય છે. જવાબ અને મેથડ એ બે તમારી સાચી હોવી જોઈએ. અહીંયા જો પચાસથી કોમન નીકળી શકે છે, કારણ કે પચાસના પાડામાં પચાસે આવે, પચાસ દુ સો પણ થાય અને પચાસના પાડામાં બે હજારે આવે, કારણ કે પચાસ ગુણ્યા ચાલીસ કરો તો બે હજાર પણ થાય. એટલે અહીંયા આપણે પચાસને સામાન્ય કાઢી નાખવાનો, બધી બાજુથી સામાન્ય કાઢીએ એટલે પચાસ લખવાની જરૂર હોય નહીં. પચાસ ગુણ્યા એક્સ પચાસ એક્સ, પચાસ દુ સો અને પાંચ ચોક વીસ ને પાછળ આ બે મીંડા એટલે બે હજાર થઈ ગયા. એટલે આ પચાસ નીકળી ગયો સામાન્ય. તો આપણો સમીકરણ કેવો થઈ ગયો? નાનકડો થઈ ગયો. મોટા આંકડામાંથી કેવો થઈ ગયો? નાનો આંકડો. બસ હવે આપણે લોપની રીત કરવી છે. તો લોપની રીત કરવા માટે શું કરવાનું? તો સૌથી પહેલા બે સમીકરણ એકબીજાની નીચે ગોઠવો. એક્સ પ્લસ વાય બરાબર પચીસ, એક્સ વત્તા વાય બરાબર એક્સ વત્તા ટુ વાય બરાબર ચાલીસ. હવે બે સમીકરણને આપણે ગોઠવી લીધા પછી કા એક્સ સરખા કરાય કા વાય સરખા કરાય, જે આપણે ત્રણ પોઈન્ટ ત્રણના દાખલા નંબર એકમાં શીખી ગયા છે. પણ અહીંયા તો જોશો એક્સ એક્સ ઓલરેડી સરખા જ છે. ફૂટ પ્રશ્નમાં મોસ્ટ ઓફ સરખા હોય જ છે.
તો જો સરખા હોય તો બંનેની નિશાની જુદી જુદી હોવી જોઈએ. જો બંનેની નિશાની જુદી જુદી ન હોય તો આપણે એકની નિશાની બદલાવી નાખવાની. એટલે કે જોશું તો આ નીચેનું જે સમીકરણ છે એમાં પ્લસ છે તો આપણે શું કરી નાખશું? માઇનસ. આ નીચેના સમીકરણમાં આ પણ પ્લસ છે તો માઇનસ, આ પણ પ્લસ છે તો માઇનસ. જ્યારે પણ બંને નિશાની સરખી હોય ત્યારે તમારે શું કરવાનું? નીચેના સમીકરણની નિશાનીઓ બદલાવી નાખવાની. વત્તા એક્સ ઓછા એક્સ ઉડી ગયા, ઓછા બે વાયમાંથી વત્તા એક વાય જાવ તો ઓછા એક વાય, ઓછા બે વાયમાંથી વત્તા એક વાય જાય એટલે ઓછા એક વાય, અને ઓછા ચાલીસમાંથી વત્તા પચીસ જાય તો ઓછા પંદર. બંને બાજુથી માઇનસ માઇનસ કાઢી નાખીએ એટલે વાય કેટલા મળ્યા તમને? પંદર મળ્યા. હવે આ વાયની વેલ્યુ છે એ સમીકરણ એકમાં અથવા બેમાં તમને મજા આવે એમાં મૂકી શકો છો. મેં એકમાં મૂકી છે, એક્સ વત્તા વાય બરાબર પચીસ. એમાં વાયની જગ્યાએ કેટલા મૂકી દીધા? પંદર. વત્તા પંદર આ સાઈડ આવે તો શું થઈ જાય? ઓછા પંદર થઈ જાય. આપણે અહીંયા દેખાડીએ કે આ પચીસ, આ વત્તા પંદર અહીંયા આવે તો ઓછા પંદર, એટલે એક્સ બરાબર કેટલા મળી ગયા તમને? દસ. એક્સ અને વાયની વેલ્યુ મળી ગઈ એટલે દાખલો પૂરો. પણ આપણે કીધું છે કે પચાસ અને સોની નોટ કેટલી હોય? તો પચાસની નોટ માટે આપણે શું ધાર્યો છે? એક્સ, એટલે પચાસની દસ નોટ, પચાસની કેટલી? દસ નોટ. અને સોની કેટલી નોટ મળશે? પંદર નોટ. કારણ કે સોની નોટની સંખ્યા આપણે વાય ધારી હતી ને વાય બરાબર કેટલા આવ્યા છે આપણા કને? પંદર આવ્યા છે. હવે વેરીફાઈ કરી નાખીએ કે પચાસ ગુણ્યા દસ નોટ, તો પચાસ ગુણ્યા દસ એટલે કેટલા રૂપિયા થાય? પાંચસો રૂપિયા થાય. અને સોની પંદર નોટ એટલે સો ગુણ્યા પંદર એટલે પંદરસો રૂપિયા થાય. તો બંને મળીને બે હજાર રૂપિયા થાય છે કે નહીં જોઈ લઈએ. થાય છે. વળી પચાસની દસ નોટ ને પંદર સોની પંદર નોટ, તો બંને મળીને કુલ પચીસ નોટ પણ થાય છે. એટલે આપણો દાખલો સાચો. હવે આના પછીનો લાસ્ટ દાખલો જોઈએ આપણે. હવે જોઈએ લાસ્ટ દાખલો, દાખલા નંબર પાંચ. જૂની બુક છે એની અંદર હજી આગળ હશે ત્રણ પોઈન્ટ ચાર નહીં, પણ નવી બુકની અંદર ત્રણ પોઈન્ટ ત્રણ સુધી છે, કારણ કે તમારો કોર્સ હવે બદલી ગયો છે, એટલો જ રહેશે. તો આ આપણો ત્રીજા ચેપ્ટરનો છેલ્લો દાખલો છે. અહીંયા ત્રીજા ચેપ્ટરના આપણા બધા જ દાખલા કમ્પ્લીટ થઈ ગયા છે. તો જોઈએ પાંચમો દાખલો. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલયમાં પ્રથમ ત્રણ દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે. એક સરસ મજાનું પુસ્તકાલય છે, નામાંકિત પુસ્તકાલય છે, અને પહેલા ત્રણ દિવસનું પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે. આનો અર્થ શું થાય? ધારો કે તમે એક લાઇબ્રેરીમાં, પુસ્તકાલયમાં ગયા છો અને ત્યાં તમે એક પુસ્તક ખરીદ્યો, પુસ્તક લ્યો છો વાંચવા માટે. તો હવે પુસ્તકાલયની અંદર તમને શું શરત મૂકવામાં આવી છે કે ત્રણ દિવસ સુધી તમે આ પુસ્તક રાખી શકશો. ધારો કે મેં આ પુસ્તક લીધું છે, બરોબર? તો આ પુસ્તક છે હું ત્રણ દિવસ સુધી રાખી શકીશ અને એના માટે મારે કોઈ એક નિશ્ચિત રકમ ચૂકવવાની હશે, એટલે કે કોઈ એક ફિક્સ રકમ આપવાની હશે. પણ જો ત્રણ દિવસથી મને વધારે રાખવો હોય આ પુસ્તક, તેના માટે મારે વધારાનો ચાર્જ કરવો પડશે. તો હવે નિશ્ચિત ભાડું કેટલું અને વધારાનું ચાર્જ કેટલું એ આપણે શોધવાનું છે. અને એના માટે આપણને કીધું છે કે ભાઈ સરિતા છે એ સાત દિવસ પુસ્તક રાખે છે અને સત્યાવીસ રૂપિયા ચૂકવે છે, જ્યારે સુશી છે એ પાંચ દિવસ પુસ્તક રાખે છે અને એકવીસ રૂપિયા ચૂકવે છે. તો અહીંયા પુસ્તકાલય જે લાઇબ્રેરી છે એ બે પ્રકારનો ભાડો લે છે. ત્રણ દિવસ સુધી નિશ્ચિત ભાડું, એટલે ત્રણ દિવસ સુધી જો હું કોઈ બુક રાખું તો ધારો કે નિશ્ચિત ભાડું એનો ત્રણ રૂપિયા હોય અથવા નિશ્ચિત ભાડું દસ રૂપિયા રાખે કે નિશ્ચિત ભાડો દસ રૂપિયા છે તો ત્રણ દિવસ સુધી હું બુક રાખી શકું છું દસ રૂપિયામાં. પછી ચોથે દિવસે કે પાંચમે દિવસે કે એમ વધારે મારે બુક રાખવી હોય તો એના માટે મારે અલગ ચાર્જ આપવો પડશે, જેને અતિરિક્ત ભાડું કહેવામાં આવે છે. તો હવે અહીંયા જે શોધવાનું છે, શું શોધવાનું છે આપણે? નિશ્ચિત ભાડું અને અતિરિક્ત ભાડું શોધવાનું છે. તો આપણે એના માટે જ ધારી લેવાનું. ધારો કે નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા છે અને અતિરિક્ત ભાડું કેટલું છે? વાય રૂપિયા પ્રત્યેક દિવસનું, એટલે એક દિવસનું, બરોબર? નિશ્ચિત ભાડું ત્રણ દિવસ માટેનું છે અને પ્રત્યેક દિવસનું અતિરિક્ત ભાડું વાય રૂપિયા છે. એટલે એક દિવસ વધુ લેશો તો એનો અતિરિક્ત ભાડું ચૂકવવો પડશે, બે દિવસ લેશો તો બે દિવસ, એટલે કે ધારો કે અતિરિક્ત ભાડું બાર રૂપિયા હોય એટલે એક દિવસના બાર રૂપિયા તમને દેવાનો હોય, બે દિવસ રાખો તો બાર દુ ચોવીસ બીજા ચડી જશે. નિશ્ચિત ભાડું દસ રૂપિયા તો આપવાનું છે. ધારો કે મેં પુસ્તક છે ત્રણ દિવસ માટે દસ રૂપિયા મેં આપી દીધા, પણ મારું પુસ્તક હજી વંચાણું નથી, હજી મને બે દિવસ વધારે જોઈએ છે, તો ત્રણ દિવસના મેં દસ રૂપિયા આપ્યા. હવે ચોથા દિવસના મારે બાર રૂપિયા આપવાના, પાંચમા દિવસના બાર રૂપિયા આપવાના, એટલે દસ એક અને બાર ને બાર ચોવીસ બીજા, એટલે ચોવીસ ને દસ ચોત્રીસ રૂપિયા મારે આપવાના. તો અહીંયા કને નિશ્ચિત ભાડા માટે એક્સ ધાર્યો, આપણને જે શોધવાનું હોય એના માટે જ આપણે ધારી લેવાનું. તો નિશ્ચિત ભાડા માટે એક્સ, અતિરિક્ત ભાડા માટે આપણે વાય રૂપિયા ધાર્યા. હવે સરિતા માટે વિચારીએ તો સરિતા સાત દિવસ પુસ્તક લે છે. જો નિશ્ચિત ભાડું ફિક્સ હોય બધે માટે એક સરખું, એટલે નિશ્ચિત ભાડું સરિતાએ કેટલું દીધું હશે? એક્સ રૂપિયા. એક્સ રૂપિયાથી એક રૂપિયો વધુ હોય નહીં. નિશ્ચિત ભાડું એટલે ફિક્સ ભાડું, જેમાં કોઈ ફેરફાર થાય નહીં. તમે ત્રણ દિવસ પુસ્તક રાખો તોય દસ રૂપિયા, એક દિવસ રાખો તોય દસ રૂપિયા, બે દિવસ રાખો તોય દસ રૂપિયા, ત્રણ દિવસ રાખો તોય દસ રૂપિયા, પણ એનાથી વધારે રાખો તો અતિરિક્ત ભાડું તમને લાગે છે. તો નિશ્ચિત ભાડું તો ફિક્સ છે એક્સ રૂપિયા જ. હવે સરિતા છે સાત દિવસ માટે પુસ્તક રાખે છે. હવે જો એ સાત દિવસ માટે પુસ્તક રાખે તો ત્રણ દિવસ તો એના એક જ થઈ ગયા, બરોબર? તો અહીંયા જો હું એમ લખું કે નિશ્ચિત ભાડું તો એક્સ રૂપિયા છે જ, હવે અતિરિક્ત ભાડું, તો અતિરિક્ત ભાડું એટલે વધારાના દિવસનો ચાર્જ. હવે અહીંયા કરીને તમને એમ થાય કે વધારે એટલે સાત દિવસ છે તો સાત ગુણ્યા વાય કરી નાખે. ઘણા વિદ્યાર્થીઓ સાત ગુણ્યા વાય કરે પણ છે, નફાલે જવાબ પણ એ જ આવી જશે સેમ ટુ સેમ. પણ અહીંયા અતિરિક્ત દિવસ સાત નથી, આ ખાસ ધ્યાન રાખો. ધારો કે તમે સરિતા છો તો તમે પુસ્તક લ્યો છો, તમે સાત દિવસ પુસ્તક રાખો છો, એનો મતલબ એવો થયો કે ત્રણ દિવસનો તો તમે નિશ્ચિત ભાડું આપી દીધું છે એક્સ રૂપિયા, ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું આપ્યું છે, તમે પુસ્તક ચાર સાત દિવસ માટે રાખ્યું એટલે ત્રણ પછી ચાર, પાંચ, છ અને સાત, એટલે ચાર દિવસ તમે પુસ્તક વધુ રાખ્યો ગણાય. તમે સાત દિવસ પુસ્તક રાખ્યું છે, એમાંથી ત્રણ દિવસ તો તમને લાઇબ્રેરી વાળા આપે જ છે વાંચવા માટે નિશ્ચિત ભાડામાં. હવે ત્રણ દિવસ પછી તમે કુલ સાત દિવસ રાખ્યું છે, એટલે ત્રણ દિવસ પછી ચાર, પાંચ, છ અને સાત, એટલે ચાર દિવસ તમે વધુ રાખ્યો તો અતિરિક્ત ભાડું ચાર દિવસનું લાગે, એટલે ચાર ગુણ્યા વાય કરવાના, કારણ કે આપણું ભાડું વાય રૂપિયા છે અને ચાર દિવસ એટલે ચાર ગુણ્યા વાય. ધારો કે હું સરિતા હોઉં, મેં સાત દિવસ માટે પુસ્તક રાખ્યો છે, તો સાત દિવસ માટે પુસ્તક રાખ્યો છે અને ધારો કે એનું નિશ્ચિત ભાડું દસ રૂપિયા છે, તો ત્રણ દિવસના દસ રૂપિયા તો મેં આપી દીધા હોય, બરોબર? બાકી રહ્યા ચાર, પાંચ, છ અને સાત, આ ચાર દિવસનો મારે અતિરિક્ત ભાડું આપવું પડે. હવે અતિરિક્ત ભાડું બાર રૂપિયા હોય તો બાર ચોક અડતાલીસ રૂપિયા મારે આપવા પડે, કારણ કે બાર રૂપિયા અને ચાર દિવસ. તો એવી રીતે નિશ્ચિત ભાડું એક્સ, વધારાના કેટલા દિવસ સરિતાએ પોતાના આગળ પુસ્તક રાખ્યો? તો ચાર દિવસ રાખ્યો, કારણ કે સાતમાંથી ત્રણ છે, ત્રણ દિવસ તો રાખવાનું કઈ જ છે, એટલે સાતમાંથી ત્રણ બાદ કરો તો ચાર દિવસ એણે વધુ પુસ્તક રાખ્યું, એટલે ચાર ગુણ્યા વાય અને અતિરિક્ત ભાડું આપવું પડશે. એમ બંને મળી અને કુલ એણે કેટલા રૂપિયા ભાડું આપ્યું છે? સત્યાવીસ રૂપિયા આપ્યું છે. તે જ પ્રમાણે સુસી છે, એણે પણ નિશ્ચિત ભાડું તો એક આપ્યું હશે. હવે સુસી છે એ પાંચ દિવસ રાખે છે, તો પાંચ દિવસમાંથી આ ત્રણ દિવસ તો કટ થઈ જાય નિશ્ચિત ભાડાના, બાકી વધારાના દિવસ કેટલા રહ્યા? બે. તો બે દિવસનો અતિરિક્ત ભાડું આપે એટલે બે વાય બરાબર એકવીસ. હવે બંને સમીકરણ એકબીજાની નીચે ગોઠવો, આમ તો ગોઠવેલા જ છે, અને જુઓ તો બંને એક્સ એક્સ સરખા છે, પણ નિશાની સરખી છે એટલે આપણે નીચેના પદની નિશાની બદલાવી નાખશું, માઇનસ માઇનસ ને minus, plus x minus x ઉડી ગયા, ચાર વાયમાંથી બે વાય જાય તો બે વાય ને સત્યાવીસમાંથી એકવીસ જાય તો છ. બે અહીંયા કને ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં, એટલે વાય બરાબર કેટલા આવશે? ત્રણ. હવે વાય બરાબર ત્રણ આવે એને સમીકરણ એકમાં આપણે મૂકીએ તો સમીકરણ એક છે એક્સ વત્તા ચાર વાય, એક્સ વત્તા ચાર વાય બરાબર સત્યાવીસ, તો એક્સ વત્તા ચાર, વાયની જગ્યાએ મૂકશું ત્રણ, કારણ કે આપણે સમીકરણ એકમાં વાયની કિંમત મૂકવાની છે. તો એક્સ ચાર તેરી બાર બરાબર સત્યાવીસ, એટલે એક્સ બરાબર સત્યાવીસ માઇનસ બાર, એટલે એક્સ બરાબર સાતમાંથી બે જાય તો પાંચ ને બે માંથી એક જાય તો એક, એટલે કેટલા આવશે? પંદર. એટલે કે નિશ્ચિત ભાડું કેટલું છે? પંદર રૂપિયા છે. નિશ્ચિત ભાડું પંદર રૂપિયા છે અને અતિરિક્ત ભાડું એટલે વધારાના દિવસ તમે રાખો છો તો એ અતિરિક્ત ભાડું કેટલું છે? ત્રણ રૂપિયા છે. હવે આપણો દાખલો સાચો છે કે ખોટો તો આપણે સરિતાથી ચેક કરીએ. નિશ્ચિત ભાડું એણે પંદર આપ્યું હશે અને પ્લસમાં એણે ચાર દિવસ વધુ રાખી છે, બરોબર? સાત એટલે ચાર દિવસ વધુ થાય, તો અતિરિક્ત ભાડું ત્રણ છે, તો ચાર તેરી બાર. તો જુઓ પંદર વત્તા બાર સત્યાવીસ રૂપિયા એણે આપવા જોઈએ. તો જુઓ આપેલા છે એણે સત્યાવીસ રૂપિયા, તો આપણો દાખલો કેવો છે? સાચો છે.
તો આ હતી લોપની રીતે ફૂટ પ્રશ્ન. આ ચેપ્ટરની અંદર આપણે આલેખની રીત, લોપની રીત અને આદેશની રીત જોઈ. અને ખાસ મેં તમને કીધું છે એ પ્રમાણે લોપ અને આદેશની રીત ક્યારે કરવાની હોય તો A one upon A two not is equal to B one upon B two. એટલે કે જો આ એક્સ એક્સ એટલે એક એક અને અહીંયા ચારના છેદમાં બે, આ વાયના સહગુણક તો બે દુ ચાર, તો એક બરાબર બે થતા નથી, તો જ લોપ કે આદેશની રીત કરવાની, નહીતર કરવાની નહીં. એટલે આ શરતો જે મેં ચેપ્ટરનો સ્ટાર્ટ કરાવ્યો ત્યારે જ આ શરતો ઉપર ખાસ ધ્યાન દોરાવ્યું હતું, કારણ કે આ શરતો માત્ર શરત નથી, વિભાગ બી ની અંદર આ શરત પૂછે પણ છે, ત્રણ પોઈન્ટ એકના ક્વેશ્ચનો પણ પૂછે છે તમને, તો એ આવડવા જ જોઈએ ને. કોઈ પણ ચેપ્ટરની શરૂઆત તમે કરો છો તો એ ચેપ્ટર તમને શરૂઆતથી જ સો ટકા આવડવો જોઈએ. આ પૂછાશે એટલે એટલું જ કરીએ એવું નહીં કરવાનું, કારણ કે પાયાના નિયમો સૂત્રો તમને આવડશે તો તો ને તો જ દાખલા તમને આગળ આવડશે. તમે કોઈ પણ વિડીયો વચ્ચેથી જોશો કે ડાયરેક્ટ લોપની રીત જોઈ, ડાયરેક્ટ આદેશની રીત જોઈ, પરંતુ તમને જો પાયાના નિયમ નહીં ખબર હોય તો એ ચેપ્ટર તમને આવડશે નહીં. એટલે કોઈ પણ ચેપ્ટર જુઓ શરૂઆતથી જુઓ, જેથી કરી અને તમને પહેલેથી છેલ્લે સુધીનો એ ટુ ઝેડ બધું જ આવડે અને બધા જ નિયમો સમજાય. તો હજી જો તમે ત્રીજો ચેપ્ટર ન જોયો હોય તો શરૂઆતથી તમે જોઈ લેજો. આ સિવાય પ્રકરણ એક, પ્રકરણ ચૌદ, પ્રકરણ જે છે તેરમો, આ બધા જ ચેપ્ટર છે જે પહેલી પરીક્ષામાં પૂછાય છે એ બધેનો પ્લેલિસ્ટ છે એ ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલો છે, તો તમને એમાંથી જે ચેપ્ટર જોવા હોય તે જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડને શેર પણ કરજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, બાય.